મંત્રીએ અમદાવાદની મુલાકાત લીધી. નોટબુક વિતરણ કાર્યક્રમમાં પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા. શિક્ષણ મંત્રી અને નિકોલના ધારાસભ્યએ પચાસ હજાર ચોપડાનું વિતરણ કર્યું. નિકોલ વિધાનસભાની તમામ સરકારી શાળાના વિદ્યાર્થીઓને ચોપડા આપવામાં આવ્યા. કાર્યક્રમ બાદ સરકારી શાળાઓને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું. કહ્યું કે ખાનગી શાળાઓમાંથી બાળકો સરકારી શાળાઓમાં પ્રવેશ લઈ રહ્યા છે. ગયા વર્ષની સરખામણીએ અમદાવાદમાં ચાર હજાર વધુ બાળકોએ પ્રવેશ મેળવ્યો. રાજ્યમાં બે લાખ બાળકો પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળાઓમાં જોડાઈ ગયા. સરકારની સારી નીતિના કારણે બાળકો સરકારી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. તો સ્કૂલ વર્દીની વાન રિક્ષા અંગે પણ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે સરકાર અને અધિકારીઓ લીગલી કામ કરી જ રહ્યા છે. સ્કૂલ વાન પ્રાઇવેટ હોવા છતાં સરકાર ધ્યાન રાખી રહી છે. ફાયર અને સ્કૂલ શેડ અંગે મહાનગરપાલિકા તંત્ર કામગીરી કરી રહ્યું છે.
સરકાર અને કોર્પોરેશનના અધિકારીઓ બધા જ લીગલી રીતે કામગીરી થઈ કરી રહ્યા છે અને જે આપ રોજે મીડિયામાં આપી રહ્યા છે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે, તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે અને કરશે.
શિક્ષણ મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અનેક મુદ્દા કે જે હાલ અત્યારે સૌથી ગરમ રહેલા છે, એમાં બાળકોની સેફટી અંગે હોય, કારણ કે સ્કૂલ વાનમાં જે અમે આપને બતાવ્યું, રિયાલિટી ચેક કર્યું છે કે કેવી રીતના બાળકોને ઘેટા બકરાની જેમ ભરી રહ્યા છે, એને લઈને પણ શિક્ષણ મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.